ટું દુઃખાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ તમે મને નક્કી થઈને કેવું તમામ લોકો નો મળીને વિરોધ કરવાનો છે ભાઈ કે નહીં ગામની અંદર આવો જો એક જ વસ્તુ તમને Gracias. <coughs> नथी करण कोई न उहो कोई मन भॻवान माण्हू कोई मान दीतिरो माणे तव्हां કોમેડી વિડીયો બનાવતો નથી સેવા કરું છું સર્કલ હોય જુગારની એપ્લિકેશન ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે નથી કરતો કેમ કે આપણે ગુજરાત નો યુવાન બગડવાનો જોઈએ હજી તો આ ખૂબરી ગરીબો પાછળ વાતરો આવું બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો આગળ વધવું છોકરાઓ આવનારી જનરેશન ગાયું સિગરેટું લુખાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ અને એવા તમામ લોકો નો મળીને વિરોધ કરવાનો છે ભાઈ કરશો કે તમામ લોકોને બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું એ ની અંદર આવ્યો એટલે જે જે તમે પકડો હનુમાન દાદા નો આશીર્વાદ છે ખજુરભાઈ સિંટેલ ની હનુમાન દાદા ના દર્શન કરવા જો બાટલો લીધો હાથમાં અને એ તેલ ની બોટલ બે દાદા ને ચડાવી ત્યારે અંદર થી એવો હનુમાન દાદા ની શોધો એક શબ્દ ખોટો હોય તો તું મને તેલ ચડ્યા છો મને દિવસ રાત દોરીશું કે તમે મારું તેલ નહી લો કે ના એટલે હવે તમારા ઘરના અંદર બે રૂપિયા ભલે મોંઘુ હોય પણ જે કમાઉ છું નહીં સેવામાં જ વાપરું છું આ વખત થી કહું છું એટલે તમારા ઘરના રસોડા ની અંદર ખજૂરભાઈ નું સિંગતેલ કોડાડી દેજો હા કે ના તમને ન કેવું ને મારી બહેનો ને કહેવાનું રસોડો એ તમારા દીકરી ભાખરી ઉઠાવી છે બહેનો ને મારે કહેવાનું કે ઘર વાળાના ભાથર કે ભાઈ હવે રસોડા માં તો હું હશે ખજૂરભાઈ નું સિંગતેલ કહેવો કે નહીં ભા તમને કહું અમે બાદાથી કેટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી બેનો ગાંધીજી હશે જુદા જુદા અખિલ ભારતીય પુરુષ સમાજના સાથે હું પણ સોમ સભ્ય અર્પણ કરીને સન્માન કરવા જઈ રહ્યા છે